હાય મિત્રો, સ્માર્ટ ગુજરાતી એજ્યુકેશનમાં આપ તમામનું સ્વાગત છે. મિત્રો, આજે ગીધ પરિયોજના વિશે માહિતી મેળવીશું. ગીધ ગીધની ભારતમાં જોવા મળતી નવ પ્રજાતિઓમાંથી છ પ્રજાતિઓ ગુજરાતમાં જોવા મળે છે, જે નીચે મુજબ છે. safed pith gidh, girnari gidh, khero gidh, raaj gidh, ડાકુ ગિધ, pahadi gidh. ગીધ પરિયોજના. ગીધોની સંખ્યામાં થયેલા અસાધારણ ઘટાડાને લીધે બે હજાર ચારમાં ગીધ પરિયોજનાની શરૂઆત કરાઈ. ગીધ એ એક જાતનું પક્ષી છે. ગીધ એ કુદરતનો સફાઈ કામદાર છે. ડાયક્લોફિનેક દવાના ઉપયોગથી ગીધની વસ્તીમાં ધરખમ ઘટાડો નોંધાયો છે. ગીધને અંગ્રેજી ભાષામાં વલ્ચર કહેવામાં આવે છે. ગીધ માંસભક્ષી પક્ષી છે. ગીધ સડેલા મૃતદેહોની ગંદકીને દૂર કરે છે, જેથી તેને સફાઈ કામદાર તરીકે ઓળખવામાં આવે છે.